શીતળા સાતમના દિવસે આટલું કરી દે, ભલે ભૂખ્યા રહેવું પડે પણ આ કામ કરી દેજો. નમસ્કાર મિત્રો, જય શીતળામાં માતા. મિત્રો, આપ સૌનું ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, પંદર ઓગસ્ટ શુક્રવારના દિવસે શીતળા સાતમને છે. શ્રાવણ વદ સાતમ એટલે કે Shitala Satam. આજના દિવસે આપણા ગુજરાતમાં શીતળા માતાજીનું વ્રત રાખવામાં આવે છે. આજના દિવસે રાંધણછઠના દિવસે બનાવવામાં આવેલા રસોઈ આરોગવામાં આવે છે, જેને આપણે ઠંડુ પેટ કહ્યું એમ કહીએ છીએ. શીતળા સાતમના દિવસે દિવસે સ્ત્રીઓ તમને સંતાનો માટે શીતળા માતાજીનું વ્રત પણ રાખે. મિત્રો, આજના વિડીયામાં આપણે વાત કરવાના છીએ કે શીતળા સાતમના દિવસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. એટલે કે શીતળા સાતમના દિવસે તમારે કયા કામ કરવા જોઈએ અને કયા કામ કરવાથી બચવું જોઈએ. તો મિત્રો, શીતળા સાતમના દિવસે માતા શીતળાની પૂજા વિધિ કરવામાં આવે છે, પરંતુ પૂજા સિવાય શું તમે જાણો છો કે તમારે આ દિવસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ? જો નથી જાણ જાણતા તો તમને શીતળા સાતમના દિવસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એ આજે અમે જણાવવાના છીએ. પ્રથમ વાત કરીએ તે Shitala Satam પર શું કરવું જોઈએ. મિત્રો, શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન એટલે કે એક દિવસ પહેલાં બનાવેલું ભોજન માતાને અર્પણ કરવામાં આવે છે અને તે જ ખોરાક લેવાય છે. આગળ વાત કરીએ તો માતા શીતળાને ઠંડકની દેવી માનવામાં આવે છે, તેથી આ દિવસે ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી શરીરમાં ઠંડક આવે છે અને સાથે જ માતા શીતળા પણ ખુશ થાય છે. માતા શીતળાના ભોજનમાં મીઠું, દહીં અને ચોખા રાખવા જોઈએ, કેમ કે આના વિના માતા શીતળાનો પ્રસાદ અધૂરો માનવામાં આવે છે. મિત્રો, શીતળા સાતમના દિવસે તમારે નિશ્ચિત રૂપે તમારા ઘરે શ્રાવણ અને સુપલું લાવવું જોઈએ અને તેમની પૂજા કરવી જોઈએ. તેમને જરા પણ ઉપયોગ લેશો નહીં. આ દિવસે માતા શીતળાને મીઠા વગરના લોટનો દીવો લોટનો દીવો બનાવીને કરવો જોઈએ. આમ કરવાથી માતા શીતળા પ્રસન્ન થાય છે. માતા શીતળાને પૂજા કર્યા પછી તમારા ઘરના બધા જ બાળકોને કપાળ પર હળ લગાવવું જોઈએ. આમ કરવાથી તેઓ કોઈ પણ કોઈ પણ પ્રકારના રોગનો ભોગ બનશે નહીં. શીતળા સાતમના દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે મિત્રો, વિડીયો અંત સુધી જરૂરથી નિહાળજો, પરંતુ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં ભક્તિ સાથે જય શીતળા માતાજી લખી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો અને સગા સંબંધીઓને મોકલી દેજો, જેથી તે પણ શીતળા સાતમના દિવસે આવી ભૂલો ના કરે. કોઈ પણ મંદિરમાં ઝાડુ અને સુપડાનું દાન કરવામાં આવે છે, તેથી શક્ય હોય તો શીતળા માતાના દિવસે મંદિરમાં સારણી અને સુપડાનું દાન અવશ્ય કરો. મિત્રો, શીતળા સાતમના દિવસે કુંભારને પ્રસાદ તરીકે કંઈક આપવું જોઈએ અને દક્ષિણા પણ આપવી જોઈએ. અને એવું માનવામાં આવે છે કે જ્યાં સુધી કુંભાર કંઈ પણ ખાસ ખાશે નહીં ત્યાં સુધી શીતળા માતાજીની પૂજા સફળ થતી નથી. માતા શીતળાનું વાહન ગધેડા ગધેડો માનવામાં આવે છે, તેથી આ દિવસે જો શક્ય હોય તો ગધેડાની સેવા કરો. આમ કરવાથી તમને મા શીતળાના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, હવે વાત કરીએ કે શીતળા સાતમના દિવસે આપણે કયા કામ કાર્ય કરવાથી બચવું જોઈએ, એટલે કે કયા કાર્યો ન કરવા જોઈએ. મિત્રો, શીતળા સાતમના દિવસે માતા શીતળાને આપવામાં આવતા ભોજનમાં તીખું, મીઠું અને ખાટું હોવું જોઈએ. માતા શીતળાને આ વસ્તુમાંથી બનાવેલું ભોજન વર્જિત માનવામાં આવે છે. શીતળા સાતમના દિવસે તમારા ઘરમાં ભૂલથી પણ ચૂલો સળગાવશો નહીં. શાસ્ત્રોમાં આ દિવસે ચૂલો સળગાવવો વર્જિત માનવામાં આવે છે. જો તમે આમ કરો છો તો તમારે માતા શીતળાનો ક્રોધનો સામનો કરવો પડી શકે છે. આજના દિવસે માતા શીતળાની પૂજા કરતી વખતે તમારે ઘાટા રંગના કપડાં ન પહેરવા જોઈએ, ન તો તમારે આ દિવસે નવા કપડાં પહેરવા જોઈએ. શીતળા સાતમના દિવસે તમારે ઘરના સાફ કરવું પણ નિશ્ચિત માનવામાં આવે છે, તેથી આ દિવસે ભૂલથી પણ ઘરમાં સાવરણી લગાવશો નહીં. આગળ વાત કરીએ તો તમારે શીતળા સાતમના દિવસે ઊનના વસ્ત્રો ઉપયોગ પણ ન કરવા જોઈએ. આ કરવાથી શીતળા સાતમ પર નિશ્ચિત માનવામાં આવેલા છે. શીતળા સાતમના દિવસે સોયમાં દોરો પરોવવો પણ વર્જિત માનવામાં આવે છે, તેથી શીતળા સાતમના દિવસે સોયમાં દોરો પણ પરોવવા ન જોઈએ. મિત્રો, તમારે આ દિવસે આ શીતળામાના ભોગમાં ડુંગળી અને લસણનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ અથવા તમારે દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ ન કરવું જોઈએ. જો તમે આમ કરશો તો તમારે માતા શીતળાના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તમારે શીતળા સાતમના દિવસે ભૂલથી પણ આલ્કોહોલ અને મહા માંસાહારી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ નહીં, એટલે કે તમારે કોઈ પણ જાતના તામસિક ખોરાક આજના દિવસે ન લેવું જોઈએ. જો તમે આમ કરશો તો પછી તમારા બાળકોને કંઈ ગંભીર રોગ થઈ શકે છે. મિત્રો, શીતળા સાતમના દિવસે કોઈ પણ પ્રાણીને હેરાન પણ ન કરવું જોઈએ અને ખાસ કરીને ગધેડાને, કારણ કે ગધેડો માતા શીતળાનું વાહન માનવામાં આવે છે. આમ કરવાથી તમને રક્તપિત્ત થઈ શકે છે. મિત્રો, શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ શીતળા સાતમનું વ્રત કરે છે. વ્રત કરનારને સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહી લે છે અને આખો દિવસ ટાઢું ખાય છે. આ દિવસે ચૂલો સળગાવતો નથી અને ઘીનો દીવો કરી માતા શીતળાની વાર્તા કરે છે અથવા તો માતા શીતળાની વાત સાંભળે છે. આ વ્રત કરવાથી ધન્યાન ધન ધ્યાન સંતાનને સૌભાગ્યવતી પ્રાપ્તિ થાય છે. મિત્રો, સાતમા સાતમો આગલો દિવસે રાંધણછઠ હોય છે. રાંધણછઠના દિવસે રાંધી લીધું પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે રાતકાળમાં વહેલી ઉઠી ઠંડા પાણીની સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીપી ધૂમતી તેમાં આંબો રોપે છે. સાતમા દિવસે ચૂલો કે સગડી સળગાવવામાં નથી આવો. આખો દિવસ ટાઢું ખાય છે અને મા શીતળાની વાત કરે છે. મિત્રો, શીતળા સાતમને ટાઢી સાતમ પણ કહે છે. આજના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળા પાથરીને પ્રાર્થના કરે છે અને શીતળા માતાની રક્ષા, ક્ષમા, સહનશીલતા અને આરોગ્ય ઝઘડે છે. વૃદ્ધિઓને સ્ત્રીઓ માતા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે. શીતળા શીતળા સ્થાપની વ્રત કરનારે વ્રતીએ શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ અને શીતળા લાયમ નમઃ મંત્રનો ઉચ્ચાર કરી દેવી પાસે પૂજા કરવી જોઈએ. દેવીનું પૂજન કર્યા પછી સાત ગોરીની પૂજા કરી સાતે ગોયાણીઓને પ્રેમપૂર્વક જમાડીને જોઈએ અને શીતળા દેવીનું શીતળા સપ્તમીનું વ્રત કરનારના સ્ત્રીઓને કદી પણ વૈધવ્ય આવતું નથી. આ વ્રતને વૈધવ્ય નાશક વ્રત પણ કહે છે. તો મિત્રો, આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરો અને તમારા સગા સંબંધીને પણ શેર કરજો તથા કોમેન્ટમાં જય શીતળામાં અવશ્ય લખજો. ધન્યવાદ.